આજના આધુનિક યુગમાં યુવાનોમાં મોબાઈલનું દૂષણ વધતું જાય છે, જેના કારણે યુવાનો ભણવામાં તેમજ બીજી એક્ટિવિટીમાં રસ ઓછા દાખવે છે. ત્યારે અમુક વખત માતા પિતા દ્વારા યુવાનોને મોબાઈલ બાબતે ઠપકો આપતા યુવાનો દ્વારા એવું પગલું ભરવામાં આવે છે, જેથી માતા પિતાના પાછળથી પસ્તાવાનો વારો આવે છે. આવો જ એક બનાવ રાજકોટમાં બન્યો હતો, જેમાં પિતા દ્વારા યુવતીને મોડી રાત સુધી મોબાઈલનો ઉપયોગ કરવાની મનાઈ ફરમાવતા યુવતીએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લેતા પરિવારજનોમાં ગમગીની છવાઈ ગઈ હતી. રાજકોટ ખાતે રહેતી વીસ વર્ષીય યુવતી મોડી રાત સુધી મોબાઈલનો ઉપયોગ કરતી હોવાથી યુવતીના પિતા દ્વારા તેને ઠપકો આપ્યો હતો, જે બાદ પિતાના ઠપકાથી નારાજ યુવતી લાગી આવ્યું હતું, જે બાદ યુવતીએ ઝેરી દવા પી લીધી હતી. જેની જાણ પરિવારજનોને થતાં યુવતીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન યુવતીનું મોત નીપજ્યું હતું. આ અંગે પોલીસને જાણ કરતા કુવાડવા પોલીસે ગુનો નોંધી યુવતીની લાશને પીએમ અર્થે ખસેડી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.